તમને તમારી જિંદગીમાં પહેલો પગાર ક્યારે મળેલો હતો, યાદ છે?
નેવું રૂપિયા રોજ.
અને એક દિવસની હાજરી મળતી ખાલી દસ રૂપિયા.
સાડા પાંચ હજાર.
ત્યારે મારો પગાર હતો.
અને ઘણા લોકો તો ખાનદાની રહીશ છે. કહેવાય છે કે જ્યારે છોકરાઓ પૈસા ઘરે લાવે છે ત્યારે તે મેચ્યોર બની જાય છે, પરંતુ આજે આપણે એ પૈસાની વાત નહીં કરીએ જેને કમાવતા કમાવતા આપણે આપણા સંબંધોથી દૂર થઈ જઈએ છીએ, પરંતુ એ પૈસાની વાત કરશી જેને પહેલી વાર કમાવતા આપણે આપણા ઘરના હીરો બની જઈએ છીએ. ચાલો જામનગરવાસીઓને પૂછીએ કે તેમની પહેલી સેલેરી, તેમનો પહેલો પગાર શું હતો. તો આજે આપણી સાથે યુસુફભાઈ છે. તો યુસુફભાઈ, આજે અમે બધાને એમ પૂછી રહ્યા છીએ કે તેમનો જ્યારે પહેલો પગાર તેમને હાથમાં મળ્યો હતો, ક્યારે મળ્યા હતા?
પહેલો પગાર મારો શરૂઆતમાં મને એક દિવસની હાજરી મળતી ખાલી દસ રૂપિયા.
દસ રૂપિયા.
હા,
અને શેમાં શું કામ હતું?
બ્રાસ પાર્ટનું.
બ્રાસ પાર્ટનું. અને તે પગાર આવ્યો પછી ઘરમાં શું રિએક્શન હતું?
ઘરમાં બસ પગાર આવે એટલે હું દઈ દેતો હતો. હવે
અને તમે ખર્ચ કર્યા, મતલબ તમારી ઉપર કઈ ખર્ચ કર્યું?
નહીં, મારા પર કાંઈ ખર્ચ નહીં, ઘરમાં જ દેતો હતો માતા પિતાને.
માતા પિતાને આપી દેવું?
હું ખાલી પાંચ રૂપિયા વાપરવા લેતો, અઠવાડિયાનો પગાર આવતો મારો, એક સાઠ રૂપિયા પગાર આવતો અઠવાડિયાનો.
હા હા.
કંઈક ઓવર ટાઈમ કરી તો સિત્તેર રૂપિયા એંસી રૂપિયા આવે આખા અઠવાડિયાનો પગાર.
તો મતલબ ત્યારે તો એ પૈસા એમ લઈ ગયા હતા કે નહીં, હું કમાવતા શીખી ગયો છું ભાઈ, હવે તો પૈસા આવી ગયા મારા ઘરે.
હા હા, એવું કાંઈ નહીં, આપણે બસ કમાતા હતા કે આપણે જરૂર છે કમાવાની, પણ કોઈ જાતનું અભિમાન કે એવું નહીં કે વાપરવાના, ઘરમાં મોરથી દઈ દેવાના.
લાઈક એમ સોબર કે આપણી જવાબદારી છે કમાવવું અને કમાવતા મળીએ એમ.
હા, જવાબદારી છે. હા, કમાવતા મા બાપને દેવા જરૂરી છે.
પહેલો પગાર મળ્યો તો ત્રીસ વર્ષ પહેલાં મેં નીરવ ઇન્ડસ્ટ્રીમાં નોકરી કરતો હતો.
અચ્છા,
નેવું રૂપિયા રોજ હતું.
નેવું રૂપિયા.
હા, તો પગાર કેટલો થાય નેવું લેખે?
મતલબ તમે આજે પગાર ફરી મળ્યો તમને, તો પછી તમે શું કર્યું?
હા,
આપ મમ્મી પપ્પાને આપી દીધું કે પછી?
ના ના, મારે છોકરાને હતા ને અમે ઘરમાં જ વાપર.
આ લોકો અહીંયા સાત આઠ લોકો મહેફિલ જમાવેલા હતા, તો મેં કીધું આ લોકો સાથે બેસું અને વાત કરું. મેં તમારી સાથે વાત કરીએ. તમને તમારી જિંદગીમાં પહેલો પગાર ક્યારે મળેલો હતો, યાદ છે?
હા, યાદ છે.
ક્યારે?
મને બે હજાર ને તેરમાં.
બે હજાર ને તેરમાં.
સાત હજાર રૂપિયા.
સાત હજાર રૂપિયા. શું કામ કરતા હતા?
હું બેંકમાં ક્રેડિટ કાર્ડ વેચતો.
ઓકે, અને એ પછી પગારનું શું કર્યું તમને યાદ છે?
ઘરે મોટર લીધી હતી પાણી ચડાવવાની.
<laughs> તો મતલબ ઘરના કામમાં જ સ્પેન્ડ કર્યા ને ઇન્કમ. તમારું પહેલો પગાર?
બે હજાર અઢારમાં.
બે હજાર ને અઢારમાં. તમે તો મારી હારે જ. શું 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 હતું પહેલો પગાર?
અઢાર બાર હજાર રૂપિયા.
બાર હજાર રૂપિયાનો. શું કામ કરતા હતા?
હું અહીંથી મોરબી અપડાઉન કરતો.
મોરબી અપડાઉન કરતા હતા. અને પછી પૈસાનું શું કર્યું?
હા જી.
કેટલા આવ્યા હતા?
ગાડી લીધી હતી બાર હજાર.
ગાડી લીધી હતી. કઈ ગાડી લીધી હતી?
એફઝેડ.
એફઝેડ
તો પેલો પગાર હતો એ બે હજાર સત્તરમાં આવ્યો હતો.
બે હજાર સત્તરમાં.
હા, સાડા પાંચ હજાર.
સાડા પાંચ હજાર.
હા, અને એ ટાઈમમાં જ મારા મમ્મીનો બર્થડે હતો, પેલો જ મહિનો પગાર આવ્યો ત્યારે.
હા,
તો એ પગાર આવ્યો હતો એમાંથી પહેલી વખત મેં મારા પગારમાંથી મારા મમ્મીને પાર્ટી આપી હતી સ્વાતિ હોટલમાં એ ટાઈમે.
વાહ રે વાહ, સરસ યાર, બહુ બેસ્ટ, બહુ બેસ્ટ કામ કર્યું છે. તો અમુકે મોટર લીધી હતી પાણીની, અમુકે મમ્મીને પાર્ટી આપી, અને ઘણા લોકો તો ખાનદાની રહીશ છે.
કે જેને પગારની જરૂર નથી યાર, અમે આપીએ છીએ પગાર બધાને. Nineteen ninety nine.
હા, ત્યારે મારો પગાર હતો સાડા ત્રણસો રૂપિયા.
સાડા ત્રણસો
રૂપિયા મહિનાના.
શું કામ કરતા હતા?
બ્રાસ પાર્ટમાં.
બ્રાસ પાર્ટ.
હા.
અને પછી પગારનું તમે શું કર્યું હતું?
એ પગારમાં પછી વાપરા બધા ઘરમાં.
મતલબ પોતા ઉપર વાપરા કે ફેમિલી ઉપર?
ફેમિલી ઉપર વાપરા.
હું જ્યારે દસક વર્ષનો હતો ત્યારે, દસ અગિયાર વર્ષનો હતો.
અને શું કામ કરતા હતા?
કોથળી છાપવા જતો, પ્લાસ્ટિકની કોથળી હોય ને.
અને કેટલો કેટલો અમાઉન્ટ હતું?
ત્યારે તો કઈ દોઢસો રૂપિયા મહિના.
દોઢસો રૂપિયા પછી શું એમાં ખર્ચ કઈ રીતે કર્યો?
મહિને.
ફેમિલીમાં સ્પેન્ડ કર્યું કે પોતા ઉપર ખર્ચો કર્યો?
ત્યારે હું ફેમિલીમાં કરતો ને એજ્યુકેશનમાં કરતો ટૂંકમાં. ત્યારે શાળામાં સરકારી સ્કૂલમાં ભણતો એટલે કાંઈ વધારે કંઈ બહુ બે રૂપિયા ત્રણ રૂપિયા પુસ્તકનો એટલો ભાવ હતો, બહુ વધારે તો હતો નહીં ત્યારે.
હમ આ જેમ તમે જોયું કે આપણે બધા સાથે વાત કરી, આમ તો બધાએ નાનાથી શરૂઆત કરી હતી. એવું જરૂરી નથી કે તમને આવતા વર્ષે કંઈક બમ્પર અમાઉન્ટ મળી જાય, બટ આમાં એવું છે ને કે કોશિશ કરતા રહેવાનું હોય. અને એક વસ્તુ પણ શીખવા મળી કે એજ્યુકેશન બહુ વધારે ઇમ્પોર્ટન્ટ છે, કે તમે સ્ટડીઝ કરો. હું એમ નથી કરતો કે તમે પીએચડી કરી નાખો કે ડૉક્ટર બની જાઓ, it is on you, but એટલી સ્ટડીઝ કમસે કમ કરી નાખો કે તમારે કોઈના ઉપર નિર્ભર ન રહેવું પડે ને.
હાશ, હવે આ વિડીયો પૂરો. હવે મારો પગાર?
પેલા મારો તો આવવા દે.
ના ના, પહેલાં જોઈએ પગાર, નકર વિડીયો ડિલીટ.
હા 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 હા.